જે કઈ આપ આપો છો એ ધર્મ કાર્ય છે, રહેવાનું છે. ઘણી વખત ઘણા વાતો કરવાવાળા વાતો કરે છે, સાધુ સંતોના રૂપિયાના શું કરવું? જે દેશનો ધર્મ મજબૂત હોય એ દેશ મજબૂત બની શકે, એક નક્કી કરી લેજો. આમ તમે, હું ગઈકાલે મારો પ્રોગ્રામ ઠેઠ રાજપીપળાના અંદર આદિવાસી વિસ્તારમાં હતો ગઈકાલે જ. મને દુઃખ થયું ઘણું જોયું તો બાપુ ગામના ગામ ખ્રિશ્ચનો બની ગયા છે. તો હું તો એમ કહું છું કે રામભાઈ, આપ જેવા દાતારો અહીંયા બધા જુવાનડાઓ, તમને માતાજીએ ખૂબ આપ્યું હોય ને તો તમે જોતા રહેજો. અને આપ આપો છો એટલે હું પ્રવૃત્તિ કહું છું કે આપણા ધર્મ છોડી વયા જાય એવા કોઈ ગરીબાઈ દવા હાટું થઈને કે શિક્ષણ હાટું થઈને બીજા ધર્મમાં જાય ને, એની પેલા એને વાળવા માટે તમારા જેવા દાતાઓની જરૂર પડશે ભલા માણસ. અને દાતાઓ જે છે એટલે ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમભર ઉપરે તું રાખીને ભરો રાણ. ધર્મ વધે તો ધન વધે અને ધન વધે મન વધી જાય. ઘણીવાર આપણે એવી વાત ઘણા કહેતા હોય ખબર કે પૈસાવાળા વાહે બધાય જાય, એ વાત આમ સાચી છે પણ 100% સાચી નથી. પૈસાવાળા હોય ને બીજાને આપતા હોય તો એની પાસે બધા જાય. બાકી અરબો ખરબો પોતી હોય ને કોકને રૂપિયો ન દેતા હોય ને કૂતરું અવળું ફરી જાય, મોટું જોવાઈ જાય તો અમને રોટલો નહીં મળે, એની વાત નથી. એટલા માટે અરે ખમા ગુરુ ખમા ખમા જાજર ખમા ખમા મિનિટ હું શિવ તાંડવ ગાઉં, આની તાલ વાગે એની સાથે, કારણ કે રામ જેનું ભજન કરે છે અહર્નિશ એ શિવ છે, અને શિવ જેનું ભજન અહર્નિશ કરે એ ભગવાન રામ છે. તો હું શિવ તાંડવ ગાઉં અને આવી રીતે આપણે બે હાથ આમ આમ કરી મને
.
સમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવા શિવા. કટાહસં ભ્રમં ભ્રમં નીલપનીર્જરી વિલોલવીચિ વલ્લરી વિરાજમાન મૂર્ધને નગન નગન લાટ પાવકે કિશોર ચંદ્રશેખર ખમા ખમા તમને પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરતિ ગંધ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ પતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. આહા, ખમા ખમા. પણ હોરાઠી અમારી જગજૂની, હોરાઠી અમારી જગજૂની, નિયમાનો ગઢ જૂનો ગિરનાર ગિરનાર ગિરનાર. પણ હાવજડા હાવજડા આવા હાવજડા હેદળ. કાયર કોન કસુ કરી હે જગ સૂરન કો સુધી હે મર્દી કી. બેદર્દી પ્રવીણ કવે કસુ જાનત હે દર્દી દર્દી કી. હા હા, વાદો બાપો બાપો રહ્યું છે. ભગવતી ખોડિયારના સાનિધ્યમાં આપણે મળ્યા છે, એટલે સંતોના સાનિધ્યમાં સંતોની અને જગદંબાની વાતો કરવા માટે હું આવ્યો છું ભગવતીના સાનિધ્યમાં. એટલે દુહાસનથી એક શરૂઆત કરીને પછી મોજ આવે એવી આપણે બધી વાતો અહીંયાથી કરવાની છે. એટલે તોય ધકમાર ધડ. પધારો બાપુ, પધારો. પછી બાપુને જોરદાર તાળીથી આપણે એકવાર વધાવીએ. બાપુ અહીં પધારી ગયા છે, ભીમગીરી બાપુ. આપ તણા શિર ઓઢણા અને અમારી માં ખોડિયાર ને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. જય ખોડિયાર, જય ખોડિયાર. આહા. પણ વગર વાંકે મલકમાં આરામભાઈ, વગર વાંકે મલકમાં તમને કોઈ હક ના કનડે, એને કહી દેજો આ જગદંબા ખોડિયાર ને એ માણા એક વાર યાદ કરે. હવે હા, આ સરપંચ જય હો. હા, ખોડિયાર સાહેબ. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાંઠી ડુંગર સાથી સાયર તેન સમે. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાગ ડુંગર સાથી સાયર તેણ સમે. હાલો. નવનાથ ને નર સોસઠ નારીએ હાથ પસારીએ તે મારી. આહા. નવરાયણ વેતી જગ પ્રવેશી બકળ વેસી ગી સવરી. આહા. આહા. બાદો આજવાડાવ બાપો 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 ગિરનારી મહારાજ, ગિરનારી મહારાજ, જય અમરધામ, જય અમરધામ.
પણ છે દાતાર સભા. અમારા પોરબંદર જેઠવા રાણાને સંબોધીને અમારા કવિએ દુહો કીધો છે બાપુ. છે દાતાર સ્વભાવેથી ઓયલા મેને હવ ચાહે મલક, બાકી ઓયલા દરિયા ને કોઈ કે નટવર જેઠવા. આહા, જય હો. ભગવતી ખોડિયાર માટે અમારા દાદ બાપુએ અનેક દુહાઓ લખ્યા છે, છંદો લખ્યા છે. પણ કવિ છે અને ચારણ છે, એને તો ક્ષણે ક્ષણ અને કણે કણમાં ખોડિયાર દેખાય, માં દેખાય બાપુ. અને જ્યારે થંભમાં બથ ભરી પ્રહલાદજીએ અને થંભ ફાટ્યો ને એમાંથી જે નીકળ્યો નરસિંહ, એને અમારા દાદ બાપુ કે એમાંથી નીકળવાળી એક શક્તિ છે, એ તો અમારી માં જ હતી એમ. નરસિંહની અંદર એ શક્તિ તો હોય ને. એટલે દાદ બાપુ શું કે છે દુહામાં? એ ખોડિયાર ઓલા હરણા કસતી હરાઈને અને તેને તેથી પુકારે પ્રહલાદ, પ્રહલાદ તેથી નરસિંહ રૂપે નાથ, એ તે તો થંભમાં કીધો ખોડલી, માં કીધો ખોડલી. આહા.